આ ભત્રીજા, હામું થયું તને?
હવ રે, ભુવાજીએ માળા આલી દીધે, હમ થઈ ગયું.
હામું થઈ ગયું?
હવ, Ready, Complete.
રેડી? Complete? Line પેલા કુંભાજી ફોન કરો, કેટલે રહ્યા વાલકી?
કરો તાન.
ઊભું રહેતું તાર. કેટલે રહ્યા કુંભાઈ? તો આવો આવો. એ ઉવે તૈયાર જ છે બધું. એ હા.
ઓહો ભાઈ, તમે ક્યાં આઈ ગયા?
એટલે ભત્રીજા, તું ચો ગયો તો?
હું તો પોણી વાળા ગયો તો.
પોણી વાગ્યો હતો એમ?
હવે
મારે જવું છે પરખાજીના એ એના ભત્રીજાને ટાળો કરવો હે.
એ શું કરવા જાવ તમારે?
તમે શું કરો છો તારે?
અમે તો કોઈ નહીં, હાલ હવે ઘરે જ આવું છે.
એટલે હડો તારે પેડા ખાવા જાશું.
હડો, અમારે ખાવા જ છે પેડા.
હડો હડો, મારામાં મારામાં ફોન આવી ગયો છે. અલ્યા પરખાજી, હેડો હેડો, જે ગયા ફોન ફોન કર્યો કે ના કર્યો?
હા, આ બેઠા આવા. ભુવન ફોન કર્યો,
શું કહેતા હતા?
હવે લાઈન બધું પડ્યું કે આવો એમ કીધું.
ભત્રીજા રેડી છે ને?
ભત્રીજા રેડી જ છે.
અને સામાન બેમાન બધું લાવી દીધું હોય ને?
હવે સામાન પેડા લાયા છે, સવાણું લાવ્યું છે, ચીક્કી લાવી છે ને ચોકલેટ, હવે બધું લાવી દીધું.
હા હા, બધું લાવી દીધું કમ્પ્લીટ ને? તો હું ફોન કરું તને બુવાજી.
તમે ફોન કરી જુઓ, તમે કરજો હાલ જ.
હા, ભત્રીજા બધું રેડી છે ને?
હવે રેડી જ છે.
જય માતાજી બુવાજી. શું કર્યું હોતના આબાનું? તો આ ટાળો કરવાનો આપણે. હા, બધું સવણું પેડા બધું લાવી દીધું હોય. ભત્રીજાને હાલ તો રેડી છે. હા, કમ્પ્લીટ છે. હા, દોઢ. હા,
આ ટાળો કરવા જાવ છે અને રાતના બાર વાગે સગથઈ છે કે કેટલે રહ્યા? સગથઈને બોલાવો. લે સગથઈ, લે અમાવો.
હા હા, બોલો.
એટલે આપણે પેલા ભત્રીજો ખબર મોદો છે તો કાલે એને ટાળો કરવા જવાનું છે.
ઓવે. હા, તે હેડો જઈએ.
તો એટલે હું દોઢ લઈ રહ્યું, પછી જઈએ.
હા, લઈ રો.
એ મારે એટલે સગથઈ મારે બધું દોઢ આવતો નહીં છે,
હા, હેડો. શી ખબર, વળી લેજો.
મારું બધું ભૂત ખતરનાક લાગે મને.
હા હા, ફેર લઈ રો.
તમારે ખેલ લેવું છે દોઢ.
છે છે.
સે.
ભૂત ખતરનાક લાગે છે, જેમ કે માતા પેલા કલમ તોડીને આવી.
હા હા, હેડો તો.
લેવડો તઈ તો માતા લાજ રાખશે આપણે.
હા.
એ મારે
આ પરખાજી પાટમાં બધું રેડી કરીને બેઠા છે. ભુવાજી આવ્યો ને તો જોજો તમે કહો.
આ જોવું હેડો.
આ પાટને બધું નક્કી કરીને બેઠા છે.
એટલે ભુવોજી આવે, હવે લાઈટ તો પડે બાઈકમાં.
લે બસ શાક ખાવા દે.
આઈ ગયા લ્યા.
લડો પીવો શાક.
હેડો હેડો હેડો.
આયા ભુવાજી?
આઈ ગયા. હા ભુવાજી.
બસ.
હા ભુવાજી.
આવો આવો લા.
આવો.
જય માતાજી.
આવો આવો ભુવાજી.
હા, જય માતાજી, જય માતાજી.
આ બાજુ, આ બાજુ ભુવાજી.
બેહો.
બેહો બેહો મહેમાન બેહો.
એ માળી
બેહો બેહો.
બે બેહો બેહો.
પરખાજી, તમારા ભત્રીજા રેડી થઈ ગયો હવે?
હા. હવે રેડી થઈ ગયું.
એમ કમ્પ્લીટ થઈ ગયું?
બોલ બોલાવું. કમ્પ્લીટ થઈ ગયું.
કુકરા જેવો બોલાવો તાણે વચ્ચે ગયો.
ઉઘરા જેવા. લે ભત્રીજા, પાણી લાવજે, ભુવાજી આયા છે. કેટલે રહ્યો?
મારા ભત્રીજો તો કમ્પ્લીટ થઈ ગયો હવે.
રેડી થઈ ગયું ભત્રી, અમન ભત્રીજા તો.
કમ્પ્લીટ થઈ ગયું ને તને?
હવ.
રેડી દોયડો કર્યા છે, કમ્પ્લીટ થઈ ગયું.
રેડી. હવ.
હવે કોઈ થતું નહીં, ઉધરો બુધરો આવતી નહીં.
ના.
એ તો રેડી ખમાન મજા થઈ જાય, મટી જાય હો, ચિંતા ના કરતો.
પાણી પાવો હવે.
એટલે ભત્રીજા, પેંડા ખાવાની તો મજા, સવારનું બધું ખાવાની મજા આવશે.
હા, એટલા તો આયા છે તાણી, એટલા તો હું આવ્યો છું.
એવું છે? હા, તને જબર ખાવાનું છે. ચાલો.
હે હું કુંભી માતા આવી લ્યા. હે હારું લ્યા, હારું હવને હારું લ્યા, ખમાન મજા લ્યા.
હા
ભાઈ અમારે એક વસ્તુ ઓછું છે ટાળામાં.
બોલ.
શું વસ્તુ ઓછું છે?
અલ્યા એક ઓછું છે, તમે ચમ પૂરું લાયા નહીં? આ ટાળો નહીં થાય હમણાં.
શું ઓછું છે?
તમને નહીં ખબર હોય કાલ શું બોલ્યા હતા તમે લ્યા?
અમને તો આટલું યાદ હતું, અમે લાવ્યું.
હજુ કે વસ્તુ ઓછું છે
તો માતા તું કે
લે. એ ભાઈ ભુવાજીના લે યુડીપી નહીં આયા હમણાં.
હા. લે લે, ભત્રીજા લાયા નતા તું એ?
આ રે મારા બધા ભૂલી ગયો તો લ્યો.
લે લાયકી લાવી તા તું એ.
લાવો તાણી. મેં કહ્યા ભુવાજી યુડીપી વગર તો ટાળો જ કરતા નહીં.
એ આ ડીપી આઈ ગયા હો ડીપી.
આવી ગયા ને, હવે ટાળો થાય તાને. પરખાજી લો તો હવે આપણે ટાળો કરી દેવાનો.
હા, કરી દો હવે.
હવ લે ભત્રીજા, અમે આગળ. એ કુંભી માતા, ભુવાજીના યુડીપી. એ મારે આ છોકરાની ચાર ચોકલેટો.
એ માતાજી, લેવડો તાણે સગથઈ લેવડો, લઈ રહ્યો બધું તાણે, લેવડો તાણે, હવે લઈ રહ્યો બધું, લેવડો
હા. હેડો લ્યો.
ભત્રીજા તું હુઈ જા આવ્યો હોય ઘર.
સગથઈ લઈ રહ્યો. લેવડો તમે
હો.
લેવડો, સવાણું પેડા ખાવા લે હવે હેડો તાણે, વળી તમારે સવાણું પેડા તમે ખાજો.
આબુ પડશે. હેડો તમે એમ બી ખાશું.
એટલે સગથઈ રાખજો, મારા આપણું પાછું ભૂત રાતે આવા લઈને હેડે ને ટાળો કરીને, એટલે પાછું ઓટો મારશે, બીવાઈ ના જતા હો.
હા. હા. સારું.
શું કીધું?
હો હો.
સગથઈ લાવડો બધું પેલું આપણે ટાળાનું વસ્તુ તું કઈ ના કરું, પકડો.
હા. હા, લ્યો.
ભત્રીજા ધૂપ ચાન કરશે, આપણે પેડા ને બેડા ખાવાનું નહીં ચાન કરે છે.
ખાવાનું છે ને, હટ કરો.
જો આ કઈ નાખો, લેબુ કાપીને તો તું કઈ દે. લાવો સગથઈ
હા.
પકડો સરી ને પાછા તમે બહુ બીવો છો વળગાડથી, સરી રાખો તમારે પાસે. લાવો પેડા નહીં જોઈશું,
ચોકલેટ નાખો.
પેડાની મેક તો સારી આવે છે.
ચોકલેટ લાવો. લ્યો તાણે ભાઈ, હવે બે લ્યા સવાણું પેડા ખો. અને પાછું હું શું કહું છું સગથઈ, બધાને કહું છું, આ ભૂત આપણે ટાળો કરે ને એટલે એનું હેડતી વળાય પડસો એક આધાર હાલ છે, બીવાતા નહીં કોઈ હો.
હા. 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 સારું.
શું કીધું?
હો.
આ તમે બધાને કહું છું પાછા, એક ગમે તેને પડસો હાલ છે.
હા હા ના.
ભુવાજી, કોક જીવ ચેડી.
હો.